હવે વાત કરીશું રાજકોટની, તો રાજકોટમાં ગ્રામ પંચાયત ચૂંટણીમાં મતદાન ઉત્સાહભેર શરૂ થઈ ગયું છે. જેતપુર તાલુકાની 6 ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન શરૂ થઈ ગયું છે. વરસાદી માહોલ વચ્ચે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારોનો ઉત્સાહ જોવા મળ્યો. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન શરૂ થઈ ગયું છે. ચાંપરાજપુર અને સેલુકા ગામમાં સરપંચ અને વોર્ડના સભ્ય પદ માટે ચૂંટણી, નવી સાંકડી ગામ માટે માત્ર સરપંચ પદની ચૂંટણી. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન હાલ શરૂ થઈ ગયું છે. વરસાદી માહોલ વચ્ચે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારોનો ઉત્સાહ જોવા મળ્યો છે. જેતપુર તાલુકાની 6 ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન શરૂ થઈ ગયું છે. વરસાદી માહોલ વચ્ચે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારોનો ભારે ઉત્સાહ નજરે પડ્યો છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન શરૂ થયું છે. ચાંપરાજપુર અને સેલુકા ગામમાં સરપંચ અને વોર્ડના સભ્ય પદ માટે ચૂંટણી યોજાઈ છે. નવી સાંકડી ગામ માટે માત્ર સરપંચ પદની ચૂંટણી યોજાઈ.